નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ પટેલ ઉત્પન્ન ઓર્ગેનિક કંપનીમાંથી આવું છું. આજે આપણે કાદિયા ગામ, તાલુકો નખત્રાણા, ભવાનભાઈ પોકારની વાડી આજે આંબામાં વિઝિટ લીધી છે. તો આજે આપણે ભવાનભાઈને કે પૂછશું કે તમે ઉત્પન્નની ટ્રીટમેન્ટ કરી હતી તો કેવું રિઝલ્ટ મળ્યું અને શું તમને તફાવત લાગ્યો પહેલાંના પ્લાન્ટમાં ને અત્યારે. તો નમસ્કાર ભવનભાઈ, તમારું નામ, ગામ અને મોબાઈલ નંબર જણાવી દો.
નમસ્કાર. મારું નામ છે ભવનભાઈ ધનજીભાઈ પોકાર, કાદિયા નાના, અને મારો મોબાઈલ નંબર છે nine eight seven nine double three eight five double four.
બરાબર બરાબર. હવે ભવનભાઈ, આપણે ગયા વર્ષે આપણે જે ઉત્પન્ન કંપનીના સાહેબ અને પટેલ એગ્રોમાંથી મુકેશભાઈથી જે ચર્ચા થઈ ને એના પછી આપણે ઉત્પન્નનું આપણે બધી ટ્રીટમેન્ટ કરી, તો એમાં તમને કઈ કઈ વસ્તુ નાખી હતી પાયામાં અને કેવું રિઝલ્ટ મળ્યું?
બિલકુલ, હા. હમ એટલે ખેતીનો વિષય મારો હતો નહીં, અને ચાર વર્ષ પહેલા મેં ખેતી માટે વિચાર્યું, બાગાયત કે ખેતી કર્યું નથી, પણ આમ કન્સેપ્ટ એક નક્કી જ હતો કે મારે જે પણ કરવું હોય તો એ ઓર્ગેનિક જ કરવું, બરાબર.
બરાબર બરાબર, ઓર્ગેનિક જ કરવું.
તો આંબા માટેની સલાહ સૂચનને લેતો હતો અને પછી આંબા નાખ્યા. આંબા નાખ્યા પછી એક વર્ષ તો મૂંઝવણ થઈ કે જોઈએ તેવો વિકાસ ન મળ્યો, પણ પછી પટેલ એગ્રો નખત્રાણા ત્યાંથી મુકેશભાઈ સાથે મુલાકાત થઈ અને એમણે ઉત્પન્ન કંપનીનો વિષય અને એના માટે આ બધી મને સલાહ સૂચન આપી અને એ માહિતી આપી, અને પછી આપણે એમના કહેવા પ્રમાણે આગળ વધ્યા અને ટ્રીટમેન્ટ કરાવડાવી.
હા હા, બરાબર, માહિતી આપી, બરાબર, ટ્રીટમેન્ટ કરી.
એમાં આ ખાતર નાખ્યું હતું મેં આઠથી દસ કિલો જેવું ઓર્ગેનિક, હા, ઉત્પન્ન, હા.
ઓર્ગેનિક મેનુ, ઉત્પન્ન કંપનીનું ઓર્ગેનિક મેનુ આઠથી દસ કિલો, બરાબર.
અને એના અંદર પછી હા કેસરી ફોસ જે હતું ને એ પણ અમે લગભગ અડધો કિલો જેવું, હા હા, પાંચસો ગ્રામ જેવું કેસરી ફોસ નાખતા હતા.
અને ઉત્પન્નનું કેસરી ફોસ જે છે અડધો કિલો, પાંચસો ગ્રામ જેવું નાખી હતી, બરાબર.
હા, અને એનાથી હા રિઝલ્ટ કહું તમને, મેં આ જો મારા હાથમાં ડીંગલી દેખાય, મેં આટલા આટલા રોપા નાખ્યા હતા, એક એક બબે પાંદડા હતા આના અંદર, સમજ્યા?
એનાથી તમને કેવું રિઝલ્ટ મળ્યું? હા હા હા, બરાબર. હા હા હા,
અને એ એક વર્ષના થયા ને તો હજી બે ચાર પાંદડા વધુ નવા ફૂટ્યા હતા, વિશેષ નહોતો. પણ આ નાખ્યા પછી હવે તમે જોઈ શકો મારાથી ઊંચા થઈ ગયા, મોકળા થઈ ગયા, આટલો મોટો.
વધારે વિકાસ. અને કેટલા વર્ષ થયા ઝાડને?
આ સાડા ત્રણ વર્ષ થયા.
સાડા ત્રણ વર્ષના ઝાડ છે, બહુ સારામાં સારો ગ્રોથ છે.
હા, એકવીસ આઠ બે હજાર પચીસ ના ચાર વર્ષ પૂરા થશે હજી તો અગિયારમા મહિનામાં, એટલે આ સાડા ત્રણ વર્ષના થયા.
હજી તો બાર. બરાબર, સરસ.
બિલકુલ ડીંગલી જેવા હતા શરૂઆતમાં, તો હવે આપણો વિષય નહોતો એટલે મુંજાતા હતા, પણ આ મુકેશભાઈ અને આ ઉત્પન્ન કંપનીનું જે એક મળ્યું ને એના કારણે આજે આ ગ્રોથ જુઓ તમે જોઈ શકો છો.
હમ હા, ના, સારામાં સારું.
હા બા,
ને તમે જ કહેતા હતા કે કેરીની સાઈઝ બહુ મસ્ત હતી.
તમે હમણાં કેરી ઉતારી છે, મેં જે વેપારીને આપી છે હમણાં બે દિવસથી તો હાર્વેસ્ટિંગ થઈ ગયું છે, ઉતારી લીધી છે, પણ એ વેપારી દસ વર્ષ બાર વર્ષથી અહીંયા માલ લે છે કચ્છમાં.
હા હા, કચ્છમાં, બરાબર.
એ પોતે કબૂલ કરે છે કે આટલો મોટો અને આવું ફળદ્રુપ જે આ ફળ છે આમ પહેલી વાર જોયું, અને બહુ ખુશી ખુશી અત્યારે ઉતારી ગયો એ.
હા હા,
અને એ ભાઈ પણ હમણાં આપણને મળશે ત્યાં આગળ, બધું માલને જોવા મળશે આપણે.
ત્યાં છે એમ ને? હા, તો એના જોડે વાત કર.
એવરેજ સાડા ત્રણસો થી ચારસો ગ્રામનું ફળ છે,
વાહ વાહ, સરસ સરસ.
અને સો ટકા એ ઓર્ગેનિક.
અને આમ ટોટલ આપણું ઓર્ગેનિક છે, આના અંદર બીજી કોઈ વસ્તુ બિલકુલ ઓર્ગેનિક છે.
હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિક જ. વાહ.
આના અંદર આપણે ગૌમૂત્ર અને ખાટી છાશ અને બાકી ઉત્પન્નનું જે લિક્વિડ અને જે આ ખાતર આવે છે એ જ વાપરીએ છીએ.
ઉત્પન્નની બધી ટ્રીટમેન્ટ, પ્લાન્ટ બુસ્ટર ને એ બધું
અને એમાં ઉત્પન્ન કંપની તરફથી મને ટાઈમે ટાઈમે સલાહ સૂચન મળે ક્યારે શું કરવાનું છે, શું છાંટવાનું, કેમ નાખવાનું છે.
ટ્રીટમેન્ટ મળી રહે, બરાબર.
સરસ.
તો અત્યારે આ જોઈને મને તો બહુ આનંદ થાય છે. હું તો કહું ખેડૂત મિત્રોને કે તમે પણ એકવાર મુલાકાત લો અને જુઓ બધું.
બસ, તો ખેડૂત મિત્રોને લઈ આવશો અહીંયા ક્યારેક મુલાકાત લેવા માટે.
<laughs> બિલકુલ, પાક્કું, તમે જુઓ. આ
ઓકે, તો હવે આપણે જ્યાં માલ ઉતરી ગયો છે, જ્યાં અત્યારે ગ્રેડિંગ થાય છે કે બે પેટી ભરે છે, તો ત્યાં બી આપણે વેપારીને મળી અને ત્યાં સાઈઝ બતાવી દઈ, માલ બતાવી દે સારી ક્વોલિટીનો.
હા હા આપણે હું આવો તમને હું બતાવું છું, જુઓ તમે.
હા,
અને ખેડૂતોને તો કહું છું મુકેશભાઈને કે લઈ આવો અને બતાવો, એટલે એટલે મારી ખુશીમાં ખુશી વધે કે ભાઈ જુઓ તમે, હું ખેડૂત
સો ટકા. હા,
એટલે આમાં તમને એટલે આમાં તમને આવું સારું રિઝલ્ટ મળ્યું છે એટલે ખેડૂતો માટે બેસ્ટ છે.
નતો અને આજે મને આ લાવીને લાવી દીધું. હા બિલકુલ, અરે ઉત્સાહ વધી ગયો અમારો તો. અચ્છા, મેં આ નાખ્યા છે ને ત્યારે ત્રણ હજાર રોપા નાખ્યા હતા પહેલા, અને આના પછી જો મેં બીજા દસ હજાર રોપા નાખ્યા નવા ખાંભલામાં.
હા હા, બરાબર. થાંભલા, બરાબર,
ખાંભલામાં મારી વાડી છે, ત્યાં બીજા દસ હજાર નાખ્યા અને આ વર્ષે બીજા પાંચ હજાર નાખીશ, કારણ કે મને એક તો હિંમત આવી ગઈ, આ બધું મળી ગયું અને ઉત્પન્ન કંપનીનો સપોર્ટ મળી ગયો.
સપોર્ટ મળે, બરાબર, કામ જ કરવાનું છે.
હવે મારે આંખ મીચીને કામ જ કરવાનું છે.
ના ના, સરસ.
ના ના, બહુ સરસ, તમે આ જોઈ શકો છો તમે પોતે પણ
ગ્રીનરી જો,
બહુ મસ્ત ગ્રીનરી છે
કે આ તમે આ હા બિલકુલ બિલકુલ,
માલ ઉતાર્યા પછી પણ ગ્રીનરી એવી
અત્યારે. જો નવી ફૂટે બહુ મસ્ત આવી ગઈ છે.
હા બિલકુલ, તમે જુઓ ને, આવે છે ગામના આજુબાજુના બધા બધા જોવા આવે છે, પૂછે છે ને બધું ચાલે છે.
જોઈ શકો.
તો ખેડૂત મિત્રો, આપણે જે આ આપણે ભવનભાઈની જે કેરી ઉતારી અને જ્યાં સ્ટોક કર્યો છે, અત્યારે માલ પેટી ભરાય છે, તો એ બધી કેરીની ક્વોલિટી અહીંયા જોઈ લો તમે. અહીંયા બતાવો આ ક્વોલિટી કેરીની, સાડા ત્રણસો થી ચારસો ગ્રામ, જોરદાર ક્વોલિટી. ને એમના જે આ જે બગીચો માલ લીધો એ વેપારી આપણા જે ઇમરાનભાઈ. તો ઇમરાનભાઈ, તમે કચ્છમાં આટલા વર્ષથી ખરીદી કરો છો, તો તમને આ વખતે જે ભવાનભાઈનો ભવાનભાઈનો જે આ વિડીયો આપણે કેરી જોઈ એમાં તમને કેવું લાગ્યું?
ના, આજથી હું બે હજાર છથી કચ્છમાં વેપાર કરું છું ને ઘણા વર્ષથી કેસરના બગીચા રાખું છું, પણ જે આ ક્વોલિટી અત્યારે આ વર્ષે મને જોવા મળી છે એ અત્યાર સુધી મને મળી નથી.
બરાબર. ને આ બધું ફ્રૂટ સો ટકા ઓર્ગેનિક જ છે.
બરાબર. હા, ઓર્ગોનિક જ છે સો ટકા.
બરાબર, સરસ.
ને બીજા ખેડૂત જો આ તમારી ઉપયોગ કરશે તો ઘણો બધો ફાયદો થશે ને ઘણો બગીચાના અંદર સારી ક્વોલિટી બની શકશે.
ખાતર જે વાપરતા હોય સારી ક્વોલિટી બને છે. બરાબર
સારા ભાવે મળે.
ને અમારે ઊંચામાં ઊંચા ભાવે આ ભવનભાઈની કેરી વેચાણ થાય છે.
બરાબર.
મારે અત્યારે આ કેલેટ ક્વોલિટી જોઈ ને વેપારી એકસો વીસ પચીસ રૂપિયા સુધી ને ખરીદે છે.
આવો.